ઢબુડી ક્યાં ગયો છે? આના બધું બંધ. હા, આવ્યો. ક્યાં ગયો છો?
ગામમાં ગયો છો.
એ હારું, હવે પાણી વતાય.
એ આ જાવના રખડા કરે. અલ્યા બાપુજી,
વાડીનું કામ બધું પતાવી દીધું?
કા પાણી તો પીવા પછી વાત કરીશ.
એ હારું, હાલે.
મુચ્ચે આ.
હા, પૈસા જા. ઝાડ વાઢી રાખી દે.
હું જાય?
હા.
જાય તો વધાઈ જાય.
વાહ વાહ, કેટલા જણા છો એથી? તે એકલા છે કે દાડિયા કર્યા હતા?
દોઢ દાડિયા હતા.
પૈસા આપી દીધા?
હા.
હે, તો હું આ વાડી આટો મારતા હું.
રાજા રાજા ને બાપુજી, ના દીપડો આવેલો છે વાડીમાં.
તો તમે કેમ વાટતા હતા? દીપડો હતો તો.
અમે જાય વાતો છે તે દીપડો નહોતો તે.
એવું છે?
અમારે એક કલાકમાં આવો આય.
એવું છે?
હા.
ખોટું ન બોલતો ને કે તને મારી.
ના ના બાપુજી, હું ખોટું નથી તે બોલતો.
હે, જી કહી દઉં, ખોટું ન બોલતો. હા,
હું નથી બોલતો, આ શું કહું બાપુજી, અમે દીપડા આમ ધોઈને ત્યાં આવા.
તમે રખડતા છો કા?
નહીં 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 નહીં, હાલો, કઈ નહીં બાપુજી.
એટલે જોઈને આવ્યા તમે.
ઓય કાકા,
રખડતા છે કા?
નહોતા રખડતા બાપુજી,
ખોટું બોલમાં.
ખોટું ન બોલતો.
વાડીએ જવું પડશે, તાર ઉપર મને ભરોસો નથી. અને હું એક એક દી ગામમાં ગયો, બીજા ઝાડ વાટી નાખી. મારે જવું જ છે.
જા બોલો, પકડાઈ નહીં જાવ તો હારું, નકર ધીમડિયા થઈ જાય.
હાલ મારા હારે તું તે.
રાજા બાપુજી, મારી તબિયત ખરાબ છે.
હજી હું ડેરા બહાર નીકળ્યો તાર તબિયત ખરાબ નીકળી ગઈ.
હા, ઓય કાકા,
ખોટું બોલે? હા હાલ હાલ.
એ હા.
આ હું હે હજી કરી અહીં કોલ તું.
ઓય કાકા,
હજી જા છે. ખોટું બોલે તો તો સારી કેવી રીતે છે?
ના, ઈ તો પાણી થઈ જાય છે.
તો પવન પવન આવી થઈ જાય.
હા,
હા, વાળો
સોરી બાપુજી,
અંગ્રેજી બોલે.
સોરી બાપુજી, સોરી.
હવે માલ હું ખવડાવશું?
મારી પાસે બાપુજી એક આડિયા છે,
હું
ભાઈને બિસ્કીટ ખરીદી તો. ઓય કાકા, કાકા,
થોડો કઈ કૂતરો છે કે બિસ્કિટમાં ધરાય રે?
તો હું કરું?
આ તો કરવું તો પડશે ને.
એ હારું બાપુજી, તો મારી પાસે હજી ખાડિયા છે.
ઈ કયો આડિયા છે?
તો ભાઈને બે રોટલા ખરીદી તો.
આલે આલે આલે, રોટલે ભેહું ધરાય?
હવે
એ નો ધરાય.
સોરી બાપુજી, એ હું દાળિયા કરતો છો તો એમાં વરસાદ આવી જાય કે વાતાવરણ બગડી ગયું મારું, ઉધરસ થઈ જાય એમ છું મારે.
તું પછી છે ને, આ વરસાદ પછી કાંઈ વઢાઈ નાખજે સુકાય એટલે.
હા હા હા,
હા હા, નહીં.
એ હારું, એ હારું. હાલો તો હું જા.
નહીં,
તો
હજી કામ છે, ખડ વાઢવાનું છે.
શું કામ છે? રાજો બાપુજી, મેં ઉધરસ છે.
ખોટાડા
ખોટું ના બોલતો. જો બાપુજી, હવે હું સાચું જ બોલી, કોઈ દી ખોટું નહીં બોલું. બોલો, મંજૂર છે? હે
હા,
એ હા, હવે હું સાચું જ બોલું. અને હાલો, હવે તો હું જાય વાગી આવું. દાંતડું તો આપો.
દાંતરડું મારી પાસે થોડું છે,
તો કાઢ્યું.
આમ પડ્યું છે.
એ હારું, લઈને વાઢી લઉં હું.
હા
ભૂલતા ને હો.
હા હા, લે બોલો, મારા છોકરાને કીધું શું તારે વાઈટ નાખજે, નો વાઈટ તો આવું થઈ ગયું. જો, આ તો કુદરત ના હાથમાં છે, કુદરત ધારે એવું જ કરે, એવું જ થાય પછી.